અંકલેશ્વર એસટી ડેપોમાં ફરજ બજાવતા કર્મચારીઓ ઓઆરએસનું વિતરણ કરાયું હતું. હીટવેવમાં ફરજ બજાવતા અને આવતા ડ્રાઈવર, કંડક્ટર અને સ્ટાફ માટે શરીરમાં પાણી પ્રમાણ જળવાઈ રહે તે ઉદ્દેશ્ય સાથે ઓઆરએસનું વિતરણ કરાયું હતું. ગુજરાતમાં ચાલી રહી હીટવેવ વચ્ચે જ્યાં અંકલેશ્વરમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર થયો છે, તો અમદાવાદ, વડોદરા સહિત જિલ્લામાં બસનું પરિવહન કરતા ડ્રાઈવર અને કંડક્ટર ગરમીમાં શારીરિક રીતે સ્વસ્થ રહે અને ખાસ કરીને ગરમીમાં શરીરમાં પાણીનું લેવલ ન ઘટે અને જેને લઈ અન્ય ગંભીર રોગોમાં કર્મચારીઓના સ્પાર્ટ તે માટે વિશેષ ઓઆરએસ યુક્ત પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી ડેપો ખાતે અંકલેશ્વર ડેપો મેનેજર જેબી ગાવિતના માર્ગદર્શન હેઠળ ઓઆરએસનું વિતરણ કરાવવામાં આવ્યું છે. તેમજ આગામી 3થી 4 દિવસ વિતરણ સાથે ડ્રાઈવર, કંડક્ટરની જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવશે.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે ડેપોના ડ્રાઈવર કંડક્ટરોને હાલમાં ચાલી રહેલ ગરમીના કારણે સ્વાસ્થ્ય પર અવળી અસર ન પડે તે માટે મળેલ સૂચના મુજબ ઓઆરએસનું લિક્વિડ અમે વિતરણ કરેલું છે અને છેલ્લા સતત 3થી 4 દિવસ આ રીતે અમે ડ્રાઈવર કંડક્ટરના સ્વાસ્થ્ય માટે સજાગતા રાખી હીટવેવની વિપરીત અસર ન થાય અને સંચાલન સુચારુ રહે તે માટે અમારા પ્રયત્નો ચાલી રહેલા છે.